સીતારામ બધાયને, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. તો હાડીઓના તો દરરોજના આપણે વિડીયો આવે, પણ કાલે આપણે થોડુંક મોડું થઈ ગયું હતું, તો કાલે આપણે વિડીયોય મોડો આવ્યો. પાર્સલ ખુલી ગયું ને ધીમે ધીમે આપણે બધી હાડીઓ બતાવીએ. હાતમનો માલ આવી ગયો એમ કહીએ તો હાલે. જેને જે લેવી હોય એ ઓર્ડર કરજો. આ નંબર હું નીચે મારા સ્ક્રીનમાં નાખી, મારા વોટ્સએપ નંબર છે. અને આપણે એકદમ લાલ ને મરૂન જેવી વચ્ચે કેરીની ડિઝાઇન, નીચેનો પટો ગોલ્ડન કલરનો, અને હાવ પહેરવામાં હાવ ફોરી. પ્રસંગ પાત્ર એ ઘરે પણ કંઈ નાનો સોનો આપણે પ્રસંગ હોય તોય પણ મસ્ત લાગે. એનું બ્લાઉઝ છે. કદાચ શરીરમાં કોઈ પણ બેન હોય તો એને બ્લાઉઝ આમાંથી થઈ જાય એટલું મોટું છે. આપણે લેરિયું છે બ્રાસામાં. આજની સાડીઓની કિંમત આપણે 500 રૂપિયા છે. સાડીઓની 500ની રેન્જ સુધીની જ આપણે સાડી રાખીએ. બધાયનું બજેટ હાલે, ફેન્સીની ફેન્સી અને યુનિકની યુનિક. એટલા તો બહારથી ઓર્ડર આવે અને એટલી કુરિયર કરીએ. આ આપણે એનું બ્લાઉઝ છે. આ પણ બહુ મસ્ત છે, લેરિયાની ડિઝાઇન. પિંક કલર છે, લાઇટ, એકદમ આછું સ્લીક ઉપર. હાવ પહેરવામાં પણ હાવ ફોરી. આ બ્લાઉઝ. વિડીયામાં તમે જોવો એનો કેવો મસ્ત લુક આવે છે એકદમ અત્યારની ફેશનમાં. આપણે બધી સાડીઓનો ભાવ રિઝનેબલ જ છે, વધારે ભાવ રાખ્યો જ ને. કોટન ઉપર કોટન જેવી આપણે સાડી છે, કાપડ એકદમ સોફ્ટ હે.
શેવાળીયો કલર છે ને સફેદ લાઇટ ઓફ વ્હાઇટ ક્રીમ ઉપર પાંદડા પાંદડા એનો પાલવ છે અને નીચે પટ્ટામાંય પણ છે જે કામ જરીનો ભાગ આવીએ અને એનું બ્લાઉઝ છે. હા, આછી પહેરી હોય તોય પણ વજન ન લાગે એવું કાગળિયું હોય એવી સાડી છે આ તો. આ સાડીના 450 રૂપિયા ભાવ છે. આ છે લાલ કલર ને ટમેટો ને રેડ એકદમ ડાર્ક બોર્ડર ને લાલ બ્લાઉઝ છે અને વચ્ચે જરીની પટ્ટી છે. આ સાડીનો ભાવ 500 રૂપિયા છે. આપણે નીચે વિડિયાની સ્ક્રીન ઉપર લખેલો જ આવે ભાવ, જે જ્યાં વિડીયામાં જે ભાવ હોય એ જ લખેલો હોય. લાલ ચોકઠા ટોમેટો વચ્ચે જરીની પટ્ટી આવશે. એકદમ યુનિક ડિઝાઇનમાં છે. એકદમ રામા કલર અને બ્લુ પટ્ટો છે ને લાલ ને જરીની પટ્ટી એકદમ. એનું બ્લાઉઝ છે. સાડીઓ જોઈને જે ગમે એ સીધો ઓર્ડર ખાસ કરીને કરજો, નકર સાડીઓ તરત જ વયું જાય તમને પછી ગમતી હોય એ. ચિકન વર્કમાં એકદમ ઝેરી લીલો. એકદમ મસ્ત એનું બ્લાઉઝ છે. આનો પણ ભાવ 500 રૂપિયા છે. યલો કલર પાલવ, આ બ્લેક ટપકા છે અને એકદમ પોચું કાપડ હાવ. સોરી, ઓલો તો આ પાલવ છે અને આ બાજુ આપણે એનું બ્લાઉઝ છે. જો આ આખું પોચું કાપડ હવે એકદમ મુઠ્ઠીમાં આવે જાય એવું, હાવ ફોરું.
ગ્રીન બાંધણી ટાઈપમાં સાડી છે, ઝેરી એકદમ લીલો, બહુ મસ્ત છે. એનોય પણ પાલવ. લાઇક, શેર ને સબસ્ક્રાઈબ મારી ચેનલને કરતા જ રહેજો, એટલે તમને આગળનો મારો વીડિયો આવે એનું સીધું તમને એનું નોટિફિકેશન આવે. આ ગ્રીન સાડીનું બ્લાઉઝ છે ને આના પણ 500 રૂપિયા. પીળી સાડી આગળ આપણે બતાવી, આ એના પણ આપણે 500 રૂપિયા છે. કદાચ બહેનોને વાંચતા ન આવડે એવું કંઈ જરૂરી નથી કે બધાને વાંચતા જ આવડે. જેને વાંચતા ન આવડે એને હું ભાવ કહું છું જ વિડીયામાં કે આ બધી સાડીઓનો ભાવ આપણે 500 રૂપિયા જ છે. છતાંય પણ કોઈની બીજી બધા સાડીઓ જોવી હોય તો વોટ્સએપ નંબરમાં હાઈનો મેસેજ ખાલી કરીને કહેવો કે બેન સાડીના ફોટા મોકલો, એટલે હું તમને સાડીઓના ફોટા મોકલીશ. બાકી મારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો, તમારા આગળના વિડીયા જોવા મળે ને બેલ આઇકન દબાવજો.